ગઢડાના આશાબેનની આશા ફળી છે. ચાર મહિના પહેલા khajurbhaiએ બહેનને મકાન બનાવી આપવાનું આપેલું વચન પૂરું કર્યું. khajurbhaiએ નવા મકાનમાં પૂજા અર્ચના કરી આશાબેનને ગૃહ પ્રવેશ કરાવ્યો હતો. મોટી સંખ્યામાં લોકો khajurbhaiને જોવા ઉમટી પડ્યા હતા. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આવેલ બોટાદના ઝાંપા વિસ્તારમાં આશાબેન શેખ કે જેઓ સાત વર્ષ પહેલા પડી જતા તેમના મણકા તૂટી ગયા અને પેરાલિસિસ આવી ગયેલો, જેથી માંદગીની પથારીમાં હતા. આશાબેન પોતાના ખાટલા પર સાડીના લીરા કરીને ઉપર બાંધીને બેસતા હતા. આમ સાત વર્ષથી હેરાન પરેશાન થઈ રહ્યા હતા. તેમજ તેમના માતા પિતા અને ભાઈનું નિધન થતાં હાલ તે એકલા જ રહે છે. આશાબેન પોતાના સગા સંબંધી તેમજ સંસ્થાઓ આગેવાનો પાસે અનેકવાર મદદ માંગી હતી, પરંતુ ક્યાંયથી મદદ મળી ન હતી. આખરે આશાબેને khajurbhaiને ફોન કરતા khajurbhai ગઢડા દોડી આવ્યા હતા અને તેમને મકાન બનાવી આપવાનું વચન આપ્યું હતું, જે પૂર્ણ કર્યું.
છેલ્લા સત્તર દિવસની આ મહેનત છે. આશાબેન છેલ્લા સાત વર્ષથી પેરાલાઇઝ હતા અને છેલ્લા સાત વર્ષથી ખૂબ જ હેરાન થઈ રહ્યા હતા. અને જ્યારે પહેલી વાર એની ઘરે આવ્યો અને ઘરની મેં હાલત જોઈ, ઘરની અંદર સોથી દોઢસો ઉંદરડા જે એમના પગને રોજ બટકા ભરે, પોતે ખૂબ હેરાન થાય. અને એક હનુમાન દાદાનું મંદિર જે એવા હનુમાન દાદા હતા જે પોતે છ સાત વર્ષથી ખંડેરમાં હતા અને જાણે એમ કહેતા હોય આશાબેનને કે ભાઈ બટા તું ટેન્શન લેમાં, હું તારી હારે બેઠો છું. જ્યારે હું આવું છું આશાબેનના આશાબેનની પરિસ્થિતિ હું જાણું છું અને આશાબેનના ઘર બનાવવાની હું શરૂઆત કરું છું. આ સત્તર દિવસની મહેનત છે. તમે હનુમાન દાદા કેટલા પરમ પ્રતાપી છે એનો એક તમને નાનકડો દાખલો આપીશ કે જ્યારે ઘર બનાવવાની શરૂઆત હતી ત્યારે મેં એમ વિચાર કર્યો કે આપણે હનુમાન દાદાનું મંદિર ઘરમાં છે, તો આશાબેને એવું કીધું કે આપણે હનુમાન દાદાના મંદિરને થોડા બહાર લઈ લઈએ જેથી કરીને બે વસ્તુ અલગ થઈ જાય. તો મેં એમ વિચાર કર્યો કે કાંઈ વાંધો નહીં, આપણે બંને વસ્તુ અલગ કરીએ. હનુમાન દાદાનું મંદિર છે, મેં આજે આ તમે જે એન્ટ્રન્સ જુઓ છો ત્યાં હનુમાન દાદાનું મંદિરની શરૂઆત કન્સ્ટ્રક્શન એ બધું થઈ ગયું હતું અને આશાબેનનું ઘર આ સાઈડ બનાવવાના પ્રયત્ન કર્યા હતા, પણ દીવારો ફૂલી ગઈ, બે ચાર લોકોની ગાડીના ચાવીઓ બળી ગઈ, અમુક લોકોની કોઇલ, ઘણી વસ્તુ થઈ. જાણે હનુમાન દાદા કહેતા હોય કે ભાઈ દુનિયાના તમે કોઈ પણ વ્યક્તિને છેડો પણ મને છેડવાના પ્રયત્ન કરો. માં દસથી પંદર બ્રાહ્મણોને મેં બતાવ્યું કે ભાઈ હનુમાન દાદાના સ્થાનને આપણે ખસેડીએ કે નહીં, ત્યારે પંદર બ્રાહ્મણે મને એવું કીધું કે ભાઈ તમે દુનિયાના કોઈ પણ ભગવાનની જગ્યા ફેરવી શકો છો, પણ આ તો અગિયારમો રુદ્ર છે, આના ચાળા ન લેવાય તમારે. અને અમે કોઈ એવો સાહસ ન કર્યો, હનુમાન દાદાનું મંદિર ઘરમાં જ રાખ્યું અને આશાબેનનું મંદિર ફરી પાછું ઘરને કન્સ્ટ્રક્ટ કર્યું. આ આ ઘર જે છે બે વાર અમે બનાવ્યું એમ તમે કહી શકો. દીવારો બની ગઈ હતી, હનુમાન દાદાનું મંદિર બની ગયું હતું અને છ દિવસમાં પાછું ઘર પાડ્યું, પાછી બધી વસ્તુ પુનઃ કરી અને પાછું હનુમાન દાદાનું મંદિર જ્યાં હતું ત્યાં જ અમે પુનઃ સ્થાપના કરી છે અને આશાબેનનું ઘર અમે અહીંયા બનાવ્યું છે. દાદાનો ખૂબ આશીર્વાદ રહ્યો છે અમારી પર અને આજે આ બેનનું ઘર બની ગયું છે એટલે ગઢડા ગામના તમામ લોકો બહુ રાજી છે.
પહેલાં હું સાત વર્ષથી બહુ હેરાન થઈ.
અને પાણી ઘરમાં ગરી જાતું મોકળીનું અને ઉંદર એટલા પગમાં કરડી જતા ને બહુ જ હેરાનગી હતી. અને ભગવાનને યાદ કર્યા ને khajurbhai ભગવાન બનીને મારી મદદ કરવા આવ્યા છે. અને
ખજૂરભાઈનો સંપર્ક કેવી રીતે કરેલો બેન તમે?
ભગવાને મને એવો રસ્તો ઉજાડ્યો કે અહીંયા જ તે તારો ઉકેલ આવશે એમ, બીજે ક્યાંય નહીં.
કેટલી કેટલી સુવિધા અત્યારે તમને આપવામાં આવેલી છે? અત્યારે શું શું વ્યવસ્થા છે અહીં?
એ હમણાં પહેલી વાર ઘરમાં આવ્યા છે, પહેલી વાર જ ઘરમાં આવ્યા.
પેલા અચ્છા, એમને પેલા જે રહેતા હતા તમે એના કરતા સારું લાગે છે અત્યારે?
હા, અત્યારે ઘણું સારું લાગે છે ને. એમાં જોવાની જરૂર ન પડે કે હું સુવિધા છે હું નથી, એ જોવાની રે ભાઈ, કારણ કે એના કામમાં કોઈ ખામી જ નથી હોતી, જોઈ નથી વધારે સગવડ કરી આપે.
ખૂબ ખુશ છો ને આજે?
હા, નવી જિંદગી મળીને એવું લાગે છે ભાઈ મને.